એટલે રાહુલબા, શંકુબા પેલા ભુવાની વાત કરતા, આપણે જવી હોય કે?
હા. હા, હેડો.
હા, હેડો. યસ. અલે શંકુબા,
કોણ ચાલ્યા?
લે શંકુબા.
કોણ ચાલ્યા? અલ્યા બોલો ભત્રીજા, બોલો બોલો, ચોય ભૂલા પડ્યા?
લે,
બેહો બેહો, બોલો બોલો.
આપણે તો એ પસા ભુવાની વાત કરતા હતા.
ઓહો, એ પાણી પીવો પછી વાત કરીએ બધી. પાણી પીવો,
પાણી બહુ ઠંડુ હ.
ઠંડુ તો હોય જ ને, ના થાય.
આ શિયાળાની શરદી થઈ જાય તો.
પાણી પીવો. આવો પેલા.
આ પાણી તો મીઠું નાખ્યું.
અલે આ ચો મેઠું હ, પીવા દે પેલા.
હા,
મેઠું હ?
તારું રૂ ના યાર.
લે આ ના મેઠું હોય
લે
હું યાર.
તો તો ભૂલમાં નખાઈ ગયું હે તાન.
અરે પણ આવું પીવડાવાય?
આ તો ભૂલમાં નખાઈ ગયું હે. બોલો શું કે હતા?
તમે પેલા પસા બુવાની વાત કરતા હતા
ઓહો
તે આપણે ભુવા જોડે જવું પડે યાર.
ચમ હારું નહીં થયું જસુભા?
નહીં માં કાકા હારું.
એટલે આ દિવાળી આવે છે ને, એ ઘેર આજે હઈ કે નહીં હોય? હમ, ઘેર આજે હઈ? ઓ હઈ હઈ, મને મળ્યા તારે આવો.
હા, ના.
તે હારું નહીં થયું એમ?
નહીં થયું હજુ.
તો જવું પડશે. હા હા, તો ચલો હેડે આપણે જઈએ.
હા હેડો. પણ તમારે ડોશી રજા બજા લેવાની એટલે લઈ લ્યો.
હા, એમાં ડોશીનું રજા લેવાની.
લે પછી ઘરમાં પૂરી મારીએ તો.
અરે ના મારી મુઈ ને મારે હું તમે હું હેડો.
અરે યાર, મારી તો પછી અમાર નામ ના આવતા.
ના ના મારી હેડો,
લે મારી યાર.
ના મારી યાર.
હા હેડો તાન.
એટલે ભત્રીજા, એ તો આપણે બુવાજી બોલાતા આઈએ.
હા હેડો, આપણે બોલાતા આઈએ બુવાજીને.
હેડો.
હાલો.
એટલે ભત્રીજા, ઘેર બધું તૈયાર કરી મેક્યું ને?
હા, બધું તૈયાર કરીને જ આવ્યું.
હા, બુવાજી બોલા જઈએ તે.
અરે હેડો ગાય, બુવાજી બોલાવ, હું બધું તૈયાર કરીને જ આવ્યું ઘેર.
અલે આ બુવાજી તો અહીંયા બે હે.
અલે આ લેવા આવ્યો તું યાર હું.
અલે ગગુબા, તમે જોડે બે હતા?
હા તાર યાર આવ.
ઓહો વાહ વાહ. તો આ ગગુબા જોડે તો મને ખબર જ નથી, નકર ફોન ના કરો તમને.
હા અલે અરે ખબર હતી ને એટલે કીધું લઈ આ દે મને.
એવું હતું એમ?
હા વાહ.
આપણે જસુભાન ઘેર જવાનું.
હા તે જઈએ હેડો.
આ કાલ વાત નથી કરી, ફોન કરવાનું ભૂલી ગયો તો હું બુવાજી નંબર તો પણ ફોન કરવાનું ભૂલી ગયો તો જસુભાન ઘેર એવો એમ?
હા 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 એટલે મેં વાત કરી મેલી હતી પણ. હમ લેડો.
તો હેડો તો આપણે જસુભાન ઘેર જઈએ.
હવે હેડો ભાઈ, આઈએ પાછળ બગુબા બે.
હા.
અમારા હંગાત હતો ને? ના, અમારા હંગાત તો અમે પાસે ના ના આવો તો હેડો.
ઓવે. ચલો.
યાર, એ તો હેડે લે શંકુબા, તો હેડે.
લે બોલો બોલો, તમે તો આમથી આયા?
મજામાં? અમે તો રખડીએ હવે તાન ખાઈ.
એવું એમ?
કઈ આવે છે લ્યા?
હા
અરે આ જસુભાન ઘેર જતા હતા.
હા, ઉતી પાવું તમારે.
અરે આ જસુભાન પેલા હારું થતું નહીં ત્યાં બુવાજી લઈને જતા હતા.
હા, હેડો તા, અમે આવીએ કોક
તમારે આવું?
લેડો.
જઈએ જ ખરી.
હેડો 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 હેડો.
હેડો. હા.
હા બુવાજી, બેહો બધા બેહો, હું પાણી પાણી લાવું.
હા, ભત્રીજા પોણી પોણી પાલ્યા.
હા, બે બે.
હા ભાવ બધો પાણી લાવું.
બુઆજી પા
હા, પોણી પોણી પાવડો, પોણી પીવા તરસ લાગી હે.
બુઆજી પાવે પેલું.
લો બુવાજી પાણી. લો પાણી પાણી પીવા બુવાજી.
હા
આપો આપો. ગગુબાન આપો પોણી. ના, ગગુબાન આપો.
યાર.
લે, ગગુબાન આપો. બોલો ગગુબા, બોલો બોલો.
બોલો બાબા. મહેમાનનો ઓળખ્યા ના?
હા,
અલ્યા તમે ઓળખોણ આપી નહીં.
મહેમાનો
અલે યાર, પણ આપણે તો બે ડાયરેક્ટ જ લઈને આયા હતા ને. આ મહેમાન તો ચો આપણે તમારું ઓળખાણ પાડી હતી.
પણ હાથ પીલા પણ ઓળખ્યા ના યાર. હું મહેમાન તો કે
હા,
યાર ગગુબા, તમે ખરા માણસો યાર, આટલું ઓળખોણ ના
એવું કે આપણો મહેમાન છીએ યાર.
અલે આપણ એમ નહીં, પણ મારું કેવું છે,
આપી મારી.
હા
આપણે પેલા દુઃખ કાઢવાનું છે, બરોબર?
હા, દુઃખ કાઢવાનું છે.
પછી બીજી વાત, પછી મહેમાનની ઓળખાણ પાડીએ.
મહેમાન કે એવું કરીએ મહેમાન એટલે હા
હવે બધી હા છેલ્લે વાત કરીએ, બધી ઓળખાણ પાડીએ આપણે.
હા
હા હા હા, જસુભા સારું છે ને?
એ હારું છે શંકુભા.
હજી કમ્પ્લીટ હારું. આપણે દિવાળી પર ગરબા ગાતા કરી નાખવાના તમને.
એ હારું હારું શંકુભા.
હો હા,
બે હજાર સુબા હોય તા
બેહો
આવ
એ હા,
બધો
બોધો
ભત્રીજા પકડ. બે બે
અલા લ્યો લ્યો.
નેતા ઉતારો, નેતા ઉતારો.
બે બે
બોધો સુબા.
બસ આ બીમાર પડી ગયો.
બંધ કર નાખ. હે માં.
લે ભાઈ, બાર વાળી આવો. લે માતા રજા લઈ લો મહેમાન બધા.
હા, લઈ લ્યો.
હા, લઈ લો લઈ લો.
વેન છે ભાઈ,
ના, નહીં
નહીં, આ બદલા
વેન છે.
નહીં,
એ માતા રજા આલતી નહીં મહેમાન.
આપશે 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 આપશે.
આપશે આપશે. બાજુ બહુ જ નાખી દીધા યાર, જોરદાર લાગે કોમકાજ.
બુવાજી જબ્બરી સ બુવાજી બેન.
હા
સર સર સલ્યા
હા સ
બોલો બાબુબા.
બોલો જસુભાને, બોલો જસુભા, શું છે?
કોને દુઃખ છે ભાઈ?
બોલો જસુભા, આ તમારા
જસુભા બોલાવું, દુઃખ છે તમને ભાઈ?
બસ
આગળ બેઠા છે.
હા.
અમને બીમાર ને બીમાર રહું,
હમ.
હમ.
દવા લાવું પણ ફેર પડતો નહીં.
નહીં.
એટલે અમારા ગગુ બાકી પશુ ભૂવો છે, ગગુ બોલા તાર ભત્રીજો કે બોલાવીએ તાન.
હમ. હમ.
તામ બુવાજી દવાખાના છે તો બધા પરિવાર તો એ તાવ મટતો નહીં, બાટલા ચલાય તો એ કોઈ ફેર પડતો નહીં.
હમ.
તે ગગુભા કહેતા હતા કે મારા જોડે ભૂવો છે, બોલાવીએ
હા.
હે નહીં યાર,
કીધું.
હા, તો તો દુઃખ મટાડો તારે.
દવાખાને જવાની તો જરૂર હે. મટા દઈએ તે.
હા.
દોરો કરાવો.
તું નહીં આવતો દુનિયા મન જેણો જેણો મેણો મારશે
હા ભાઈ,
એ સિકોતર
બોલો ભાઈ.
એ સુખ માતાજી બોલો.
તંદાળ તારો લાડપણ હોભર મારી માઢુડી
એ પેટમાં દુખાતું ભાઈ?
હોવા ભાઈ, પેટમાં બહુ દુખતું હતું.
તું નહીં આવતો
હોવા
હા, તો મને દેખાય છે.
દુનિયા.
દેખાય છે.
હોવા. હા, તમારો ભત્રીજો બિલો બિલો ખબરાતો તો મારો દિયો.
હોવા
હા,
આચો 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 આચો
બુઆજી, વાત સાચી છે, સાચી વાત છે.
સાચી વાત છે ને?
આચો.
સાચી વાત છે.
લે બિલો એ ના મટે ભાઈ.
હા, ના માટે.
ના માટે ના માટે હું કીધું તું એને,
લે હું બેસ્યો નું દોરીઓ દોરો કરી આલું ભાઈ.
હા
તમે જે કરી આપો દોડો કરી આપો,
હા.
તમારી વાત સાંભળજો અમે.
હા ભાઈ,
હમ.
દોરો બોરો કરી આલું હું.
એ સિકોતર તંદાળ તારો લાડપણ હોભર મારી માઢુડી આવો. તું નહીં આવતો દુનિયા મન જેણો જેણો મેણો મારશે માં.
લ્યો કપૂબા, આ બતાવો સર.
હા, લાવો. લે ભાઈ, બતાવું છે.
હા બતાવો.
ખમા.
લ્યો શંકુબા, આ વેન બના ભાઈ.
હા બોલો. હા અલ્યા ગગુબા, સવેન
હા, સને ખમા માતા.
ખમા માં ખમા.
સવેન સર.
લે ભત્રીજા ભાઈ, વેન બના.
લે બુઆજી વેન અને મારા કાકા મટી તો જાય ને.
હોય યાર. લે મટી જાય, ટેન્શન ના લે, હું બેઠો છું ને.
અલે આ વેન.
ખમા.
લે જસુભા, આ વેન લ્યો.
સ બુઆજી છે, જય માતાજી. સ સ
હા ના
એટલે ગગુબા, તમે જબરો બોલાય, જે બોલાય સાચું બોલાય યાર. જ્ઞાન મળે તો વ્યાન
અરે ભૂવો જેમ તેમ નહીં યાર, આ તો દુનિયામાં ખોરી
યાર ગગુબા બોલાય
તાન જબરો યાર,
લાવું હું તો યાર.
તાન.
જે બોલે સાચું જ નીકળે.
ખતરનાક બુઓ છે યાર.
ઓહો, એટલે અમે તેનું દુઃખ પેલું કરી નાખે.
હા
બોલો બુવાજી,
બોલો ભાઈ, કમાન મજા જ છે ભાઈ તો.
અમાર મજા છે ને?
હવ
તો પણ આપણા જસુભાને હાજર કરી નાખો.
મટી જાય ભાઈ, પેલું પાર થઈ ગયું ભાઈ આજથી મારું.
હવે થઈ ગયું ને?
હવ
બસ દિવાળીના ત્રણ દાડા ધૂમ મચાવવાની આપડે.
હા, મત
હવ ભાઈ મટી જાય.
હા હા,
હું બોલ્યો કે મટી જાય યાર.
પતી ગયું તાન. ના કેવું પડે, બુવાજી બોલે એટલે.
હા પછી
હા,
ખરું.
અમા અમા થોડું ઘણું કરી આલું ભાઈ.
શું કરશે તાન? હા, દોરો કરી નાખો.
આ દોરો કરી આલો.
લાવો શું ભાઈ, હાથ લાવો.
એ માં
શું ભાઈ, દોરો બોરો ખોલતા ના ભાઈ હો.
હો. એ હા હા.
તો કઈ મોટા તો કોઈ રસ્તો ના થાય તો.
એ હા હા.
હા
ઓભરજો ભત્રીજા, ઓભરજે.
એ હા.
આ ફ્રી ફાયર વધારે રમી તું.
તો એટલે આ કેમેરા પર બંધ કરી દેજો.
શંકુબા, એક વાત કહેવી મારે.
હા, બોલો બોલો.
આ શરદીનો જે દોરો કર્યા છે ભુવાજી,
લે આ શરદી નો ના થાય ગોડા, ના થાય,
હા, આમાં શરદી થઈ જાય એનો દોરો
ના થાય યાર,
અરે શરદીનો દોયડો બુવાજી કરી આપો તમે.
ના થાય યાર શરદી નો.
એ તો દવાખાને જવું પડે, બુવાજી ના કરી આપી.
આમાં દુઃખ મટાડાય ના
શરદીનો ના થાય,
ના,
થાય,
પેટનો થાય?
પેટનો ના થાય, માથાનો કરી આપજો.
ના થાય યાર, દુઃખ મટાડવા આયા આપણે યાર.
અરે આવું માથાનો ના થાય, હું શીખવાડું મને આવડે તો.
એટલે તમે ડોક્ટર આવી ગયા ભાઈ,
અરે આ ડોક્ટર ના કરે યાર.
મારે તો શરદી મળતી નહીં એટલે કીધું આ તો શરદીનો દોરો કર્યા હતા તો ભુવાજી.
ડોક્ટર કરે ભાઈ, અમે તો દુઃખ મટાડું ભાઈ.
કર્યા કોણ કર્યા કોણ? કોક તમારા માતા નોંધ લઈને કર્યા કોણ?
હા
તો કરીએ ભાઈ. રઘુબા, ચિંતા કરવા જરૂર નહીં હો ભાઈ, મટી જાય તો.
હા, તે આપણે એવું જ જોવા જઈએ યાર.
એવું તો હાલ મટી જાય.
હા,
શંકુબા, તમે ચિંતા બિંતા કરતા ના હો ભાઈ.
બોલો બોલો. અરે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
ભત્રીજા કહી દેજો તમારા, ચિંતા બિંતા કરે ના ભાઈ.
ભત્રીજો કરજો, કોઈ ચિંતા કરતો નહીં.
હા હા હા
હું બે આવ્યો તો.
પણ બીલું ના લાવતો,
આ બુઓજી બેઠા છે આપડા,
હા.
બીલું ના લાવતો.
ખાલી બીલું ના લાવતો,
હા, બીજું ના લાવતો.
બીલું ના લાવતો.
તાને કેળાને લાવજો પાછું ખવડાવજો તારે.
અરે હા.
બોલો બુવાજી,
બોલો બોલો.
દિવાળી
વાહ ભુવાજી, તમારું નામ પશુ ભુવો નહીં?
હા હા વાહ,
હા, શરદીનો દોરો કરવાનો રાખજો, એક પેટમાં દુખાઈનો અને એક માથાનો,
માથામાં
હા હા, કોન્ટેક્ટ
એટલે કોન્ટ્રાક્ટ લેતા રહેજો બા.
હા,
અમારા
લઈએ આપડે
એડવાન્સમાં એડવાન્સમાં
આ શંકુ આ
એડવાન્સમાં.
લેજો.
શંકુબાને શરદી થઈ જાય તો ગગુબાને થઈ જાય.
ઓન પેટમાં બહુ દુખે.
એવું છે કકુઆ? એ તો કેવું પડે યાર આ મારા.
પેટમાં દુખે છે યાર.
અરે આ ભુવાજી, તમારા ભુવોજી હાજર છે તોય ગગુબા?
અરે પણ હું કીધું પેલા વન મટાડે પછી મારી વારી.
હા, એવું હતું એમ?
હા
ભાઈ અમારે ભોલીને આ ભોલીને કરી આલજો શરદીનો, શરદી બંધ થઈ જાય.
એ હા,
આ બહુ જાડ્યો તો પાતળો થાય એવું કોઈ દોરો કર્યા બોલો
દોરો કરો ખરો?
દોરો કરીએ ને પાતો થાય એનો.
એવું એમ
ઓવા
કાલે જઈએ તાને અમે તમારે તો.
તો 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 તાન આ જાડ્યો હ
એ હા
હા,
એ પાતળો થાય તો હું પાતળો જાડો ચમ ના થઉં?
તો એનો દોરો કરો.
થાય ચાલો,
તો તો કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
હા, નહીં, બરોબર.
તમારે ચાલુ થવું ભાઈ.
ના બાપા, બસ.
જય માતાજી. શંકુબા ઉભા થો તા.
ચમ
રખવા આઈએ, આમાં જવાનું હો.
શું જવાનું બાબુન?
ઉભા પાણી કરવાની તો વાયણા વાળો હો.
એવું હોય તો ગગુબાન લઈ જો.
લ્યો આ તમારે આબુ પડે યાર, જુએ કે અમે ઉભા પાણી જે કરીએ.
અલ્યા, હું તો ઘેર પેલી ડોશીને કહીને નહીં આવ્યો, ડોશી બખડા કરશે.
એટલે શંકુબા કઈ કીધા વગર ના હતા ભાઈ?
અરે હું કીધા વગર ના આવ્યું.
ડોશી હવારે ઈસ્કારો ના કરે તમારે.
અરે આ તમારો ભત્રીજો કહેતો મને કે ડોશી
કીધું તું ભત્રીજા?
લે કાકા કીધું તું યાર.
કીધું તું?
ઓવા.
અને શંકુબા, તમારા ડોશીને કીધું તું?
હવે હું તો કઈ ના આવ્યો છું.
લે શંકુબા પણ ડોશી.
આમાં તો કકુ બેન જરૂર ના પડે યાર, ખબર છે ઘેરથી વાંધો.
તો વાંધો ને વાંધો નહીં, ડોશી બાગા તો માગી રહ્યું.
મારા અંગાત આવો, જુઓ કે બુઆ પાણી જે થાય.
હેડો ભુવા કોની હેડો હેડો.
હેડો.
લ્યો
જય માતાજી.
લાઈક કરો,
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
આ જેને પેટમાં દુખાતું હોય, હાથ તૂટતા હોય કે પેટમાં દુખાતું હોય, માથું ચડતું હોય ને તો આપણા કંથી દોરો કરી જવાનો.
અને હા, જસુબા જસુબાના ઘરે ભુવાજી આવી ગયા અને જસુબા દિવાળીના ત્રણ દિવસે મોજ કરાવશે, એટલે નાતમ ના.
હા.
મેં તો પોંજરો ઘડાયો લ્યા, પોંજરો ઘડાયો લ્યા, હુડલા હુડલા હુડલા, એ હુડલા તારી બોલી મને મેઠી મેઠી લાગે, હુડલા.